સહજાનંદ સ્વામી મહારાજની જય. સૌરાષ્ટ્રની ધરતી પર કરિયાણા ગામના ચોકમાં એક અનોખી ઉર્જા પ્રસરી હતી. શ્રીહરિ સંતો અને ભક્તો સાથે ગામને પાવન કરવા પધાર્યા હતા. ભગવાનના આગમનની ખુશી ગામના દરેક ખૂણે દેખાતી હતી. આ બાજુ ગામની બહાર ખુલ્લા મેદાનમાં દૂર દૂરથી આવેલા નટલોકો એ પણ પોતાનો પડાવ નાખ્યો હતો. દોરડા, વાંસ અને ઢોલ નગારાની તૈયારીઓ થઈ રહી હતી. મહારાજનો મુખ્ય ઉતારો તો ગામધણી દેહા ખાચરના ભવ્ય દરબારમાં કરવામાં આવ્યો હતો. દેહા ખાચર કે જે થોડા સમય પહેલાં જ શ્રીહરિના દિવ્ય પ્રતાપને જોઈ અને સાવ નવા સત્સંગી બન્યા હતા, એમાં પણ પ્રભુ વળી પોતાને ત્યાં પધાર્યા, તેથી એમના અંતરમાં આનંદનો પાર ન હતો. આનંદનો એવો દરિયો હૈયે હિલોળો લેતો હતો કે જાણે સઘળું જગત તેમને માટે ખુશીઓ લઈને આવ્યું હોય. આ ગામમાં એક સામાન્ય વ્યવહારવાળા ભક્ત કાળા મકવાણા પણ રહેતા હતા. એમને પણ મહારાજના કરિયાણા ગામમાં પધરામણીના સમાચાર મળ્યા, તેથી એમનું હૃદય પણ અલૌકિક આનંદથી છલકાતું હતું. ઘણા ધનાઢ્ય ભક્તો પોતાને ત્યાં મહારાજની પધરામણી કરાવશે એવી વાતો ગામમાં થવા લાગી. તેથી કાળાના મનમાં પણ એક મૌન સંકલ્પે આકાર લીધો. ઓહો, મહારાજ જો મારે ઘેર પધારે તો તો આ ઝૂંપડી પવિત્ર થઈ જાય અને મારો જન્મારો સફળ થઈ જાય. પણ ક્યાં દરબારગઢના ભવ્ય ઉતારા અને ક્યાં મારું આ ગરીબનું ઘર? હું કઈ હિંમતથી મહારાજ પાસે જઈને કહું કે પ્રભુ, આપ મારે ઘેર પધરામણી કરો? અને હું તો રહ્યો ગરીબ માણસ, હું મહારાજની શું આગતા સ્વાગતા કરી શકું જેથી મહારાજ મારા પર રાજી થાય? ગરીબનો ડર તેને રોકી રહ્યો હતો, પણ એક બાજુ ભક્તિનો ભાવ તેને ખેંચી રહ્યો હતો. જો કે કાળાને ખબર નહોતી કે પ્રભુ તો કેવળ ભાવના જ ભૂખ્યા છે, તેઓ તો સાહુકાર અને ગરીબ સેવકને સરખા જ જુએ છે. ભક્તના આ મૌન સંકલ્પને અંતર્યામી પ્રભુ શ્રીહરિએ જાણી લીધો. તેમણે કોઈને કયા વિના જ, કોઈના આમંત્રણની રાહ જોયા વિના અને દેહા ખાચરને પણ જાણ કર્યા વગર જ પોતાના ગરીબ ભક્ત કાળા મકવાણાના ઝૂંપડા તરફ પગ ઉપાડ્યા. શ્રીહરિ તેમના મુખ પર કરુણાસભર મંદ સ્મિત સાથે કાળા મકવાણાના ઘરે આવી અને ઊભા રહ્યા અને ઘરનું બારણું ખખડાવ્યું. કાળાએ દરવાજો ખોલ્યો. કાળો મકવાણો તો મહારાજને જોતા જ આભો બનીને જોઈ જ રહ્યો અને ચોંકીને બોલ્યો, મહારાજ તમે પધારો પધારો મારા આંગણે, ઓહો મારું અહોભાગ્ય. આટલું બોલી તે અશ્રુભીની આંખે અને ગદગદ કંઠે શ્રીહરિના ચરણોમાં પડી ગયો. શ્રીહરિએ કહ્યું, કાળા, હવે બસ કર, મને બહુ ભૂખ લાગી છે. જો સંધ્યાટાણું પણ થઈ ગયું છે, જે હોય તે જલ્દી લાવ, હવે વિલંબ ના કરીશ.
કાળા મકવાણાની પત્ની, કે જેને હજુ સંસારના સુખ મહારાજ કરતાં વધારે વહાલા છે, એ અંદરના ઓરડામાંથી વાસણનો અવાજ કરતા બહાર આવી. તેના ચહેરા પર ગુસ્સો અને અકળામણ તો સ્પષ્ટ દેખાતા હતા. કાળાની પત્નીએ મહારાજને હાથ જોડીને પણ અકળામણથી કહ્યું, મહારાજ, આપનું પધારવું એ તો આનંદની વાત છે, પણ આજે થોડી ઉતાવળ છે. આજે ગામના ચોકમાં ઘણા વર્ષે નટ રમવા આવ્યા છે, તેમની રમત ચાલુ થઈ ગઈ હશે, અમારે તે જોવા જવાનું હતું. શ્રીહરિ તો હસીને કહ્યું, ઓહો, એમ કે? આ નટ લોકો વળી રમતમાં શું કરે કે તને આટલી ઉતાવળ છે? કાળાની પત્નીએ મહારાજની વાતનો મર્મ સમજ્યા વિના ભોળપણમાં કહ્યું, અરે મહારાજ, આ નટ લોકો ખૂબ સારો ખેલ કરે છે અને મેં તો સાંભળ્યું છે કે તેઓ તો લોઢામાંથી સોનું કરી દેવાની કળા પણ જાણતા હોય છે. હરખમાં ને હરખમાં તે શ્વાસભેર બોલી ઉઠી. આ ભોળી સ્ત્રીને ક્યાં ખબર હતી કે જે ચોકમાં રમી રહ્યા છે તે તો સામાન્ય નટ છે, પણ જે તેમની સામે ઊભા છે તે તો અનંત કોટી બ્રહ્માંડોના નટવર છે. શ્રીહરિ તો મંદ સ્મિત સાથે રહસ્યમય અવાજમાં કહ્યું, જો એમ જ હોય તો તારી પાસે કોઈ લોઢાનું સાધન હોય તો તે લાવ, હું પણ તને લોઢાનું સોનું કરી દઉં. કાળાની પત્ની તો જરા વિચારમાં પડી, પણ પછી દોડીને ખૂણામાં પડેલી જૂની કાટ ખાધેલી કોશ અને કોદાળી લાવી અને મહારાજને કહ્યું, લ્યો મહારાજ. મહારાજે કોશ અને કોદાળીને બરાબર હાથમાં લઈ અને જોઈ, પછી વારા ફરતી તેને ભીતમાં ફેંક્યા. બંને સાધનો ભીતમાં અડધા ઘૂસી ગયા. શ્રીહરિએ બંનેને પાછા ખેંચ્યા અને ખેંચતાની સાથે જ કોશ અને કોદાળી શુદ્ધ ચળકતા સોનામાં ફેરવાઈ ગયા. શ્રીહરિએ કાળા ભગતને કહ્યું, કાળા, લે, આ તારા લોઢાના સાધન હવે સોળવલું સોનું થઈ ગયા છે. તું આને ઝડપથી ગામના સોની પાસે જઈ અને આના નાના નાના કટકા કરાવી લાવ. આટલી મોટી સોનાની વસ્તુ અહીં ક્યાં સાચવીશ? કાળો મકવાણો તો સોનાની કોશ અને કોદાળી જોઈ અવાક જ થઈ ગયો. ધ્રુજતા હાથે બંને સોનાના સાધનોને એક કોથળામાં સંતાડી અને ડરતા ડરતા છુપાતા સોનીની દુકાન તરફ કૂચ માંડી. સોની હાટ બંધ કરવાની તૈયારીમાં જ હતો ત્યાં તો કાળાએ વિનંતી કરીને સોની પાસે દુકાન ખોલાવી. ગામના સોનીને પણ મનમાં થયું કે આ ગરીબ માણસને આટલી બધી ઉતાવળથી સોનીની શી જરૂર પડી હશે? કાળા ભગતે દુકાનમાં પ્રવેશતા જ કોથળામાંથી કોશને કોદાળી કાઢતા કહ્યું, ભાઈ, આ નાના નાના કટકા કરવા છે આના. સોની પણ સોનાના સાધનો જોઈ અને ઊંડા વિચારમાં પડી ગયો. કસોટી પણ કરી તો શુદ્ધ સોળવલું સોનું જ નીકળ્યું.
સોની તો ગરીબ કાળા પાસે આટલું સોળવલું સોનું જોઈને ગભરાઈ ગયો અને ગંભીર સ્વરમાં કહ્યું, કાળા, આ તો શુદ્ધ સોનાના છે, તું આને ક્યાંથી લાવ્યો? કાળો હજુ કંઈ વાત કરે તે પહેલાં જ સોની ઉતાવળમાં બોલ્યો, સાંભળ કાળા, તું આને હમણાં જ તારે ઘેર પાછો લઈ જા. અહીં કોઈ આને જોઈ જશે તો ભારે થશે અને આટલું સોનું, આનાથી તો આપણા બંનેનું મોત ઊભું થશે. કોઈકને ગંધ પણ આવી જશે તો વાત ઠેઠ દરબારમાં પૂગશે ને ચોરીનો આરોપ માથે આવશે અને વગર વાંકે આપણે બેઉ ગુનેગાર બનશું. તું જેવો ઝટ અહીં આવ્યો એવો જ વયો જા. ગરીબીથી આટલું બધું સોનું જીરવાય નહીં. જા ભાઈ, ખોટી ન થા, વાટે કોઈને તું કહીશ નહીં. કાળો મકવાણો તો સોનીની વાત સાંભળી મૂંઝાણો. તેને સોનીની વાત વ્યાજબી લાગી. આ સોનામાં હવે એને પોતાનું મોત દેખાવા લાગ્યું. તે તરત જ ઘેર આવ્યો અને મહારાજના પગમાં પડીને કહ્યું, મહારાજ, આ બંનેને પાછા લોઢાના કરી દ્યો, આમાંથી તો મારું મોત નીપજશે. સોની સાચું કહે છે, હું આ માયા જીરવી શકું તેમ નથી. અમારી ભૂલ થઈ ગઈ પ્રભુ, જે મારી પત્નીએ તમને લોઢાને સોનું કરવાની વાત કરી અને હું પણ લોભમાં ને લોભમાં આમ આને સોની પાસે લઈ ગયો. શ્રી હરિ પ્રેમ અને કરુણાથી હસતા કહ્યું, કાળા, સાચી વાત છે, માયા તો મોત કરે તેવી જ છે, એને સાચવવી કઠણ છે, તેનો તો ત્યાગ કરવો જ ભલો. શ્રી હરિ તે સોનાના સાધનોને ફરી હાથમાં લઈ અને ફરી ભીતમાં ફેંક્યા કે તરત બંને સાધનો ફરી પાછા પહેલા જેવા જ કાટ ખાધેલા લોઢાના બની ગયા. કાળા મકવાણાએ હવે રાહતનો લાંબો શ્વાસ લીધો. તેને ફરી પછી પેલા જેવી શાંતિ અને સંતોષનો અનુભવ થયો. તે બોલ્યો, ધન્ય મહારાજ, ધન્ય. આ લોઢાનું સોનું અને સોનાનું લોઢું કરી તમે મને માયાના બંધનમાંથી મુક્ત કર્યો. કાળાની પત્નીને પણ પોતાની ભૂલ સમજાઈ અને એને પણ મહારાજ પાસે પોતાથી થયેલ ભૂલને માફી માંગી. કાળા મકવાણાએ તે દિવસે માત્ર લોઢું પાછું નહોતું મેળવ્યું, પણ માયાના મોહમાંથી મુક્તિ પણ મેળવી. જગતને નચાવનાર નટવરની આ અદ્ભુત લીલા ભક્તના હૃદયમાં કાયમ માટે અંકિત થઈ ગઈ. સહજાનંદ સ્વામી મહારાજની જય.